ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે જે મોદક બને છે ને ઓરિજિનલ મોદક એ જ બનાવવાના છે ચોખાના લોટના. તો આ બે આ બે વાટકી ચોખાનો લોટ લેવો છે, તો મેં અહીંયા અઢી વાટકી જેટલું પાણી નાખ્યું છે, ત્રણ વાટકી જેટલું પાણી નાખ્યું છે. તો આપણે અડધી વાટકી જેટલું ઉકળે ને એટલું પાણી ઉકાળવાનું છે, પાણી એકદમ પકાવવાનું છે. મતલબ ત્રણ વાટકી પાણી છે અને અઢી વાટકી રહે ને ત્યાં સુધી ઉકાળવાનું છે. એમાં જરાક નિમક નાખવાનું છે ખાલી આપણે. તો જો આટલું નિમક નાખવાનું છે આપણે ખાલી. આપણે એને હલાવી લઈશું અને પાણી એકદમ ઉકળી જાય ને પાકું થઈ જાય એટલે પછી આપણે એમાં ચોખાનો લોટ ઉમેરશું. તો જુઓ, આપણે એક વાટકી ચોખાનો લોટ નાખી દઈશું, પછી હલાવશું ખૂબ, પછી આપણે તરત જ બીજી વાટકી નાખી દઈશું. એટલે અહીંયા આપણે એવું લાગે તમારું પાણી ઓછું લાગે છે તો તમે ગરમ પાણીના છટકારો નાખી શકો છો, પણ આપણે તો બરાબર જ પાણી થયું છે તો કાંઈ નાખવાની જરૂર નથી. ગેસ ચાલુ છે આપણો, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે થોડીક વાર એને વરાળ લેવા દઈશું બાફથી, એટલે બાફવામાં અસર થઈ જશે આપણો લોટ. તો જો ગાઈઝ, આપણે મોમોસ ઓલા સોરી આપણે મોદક માટે છે ને અંદરનું પૂરણ ભરવાનું છે ને એના માટે મેં થોડું ઘી મૂક્યું છે. હવે આપણું ઘી સેજ ગરમ થાય ને એટલે આપણે એમાં જાડું મેં ટોપરાનું ખમણ મંગાવ્યું હતું, તો વીસ રૂપિયાનું મંગાવ્યું હતું, તો આપણે નાખી દઈએ બધું. પછી એમાં આપણે નાખી દઈશું. આ જરાક સોતળાવવું જોઈએ ને, જરાક સોતળી લઈએ આપણે.
પછી આમાં આપણે નાખી દઈશું કાજુ, બદામ, પિસ્તા, એટલે એ બધું ઘીમાં સોતળાઈ જાય. તો હવે આપણે એમાં નાખી દઈશું ગોળ. જોઈ શકો છો ગાઈઝ, આપણો ગોળ એકદમ મેશ થઈ ગયો છે અને સરસ પૂરણનો કલર આવી ગયો છે, બધું સરસ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. ચાલો, તો આને હવે આપણે ઠંડુ થવા દઈશું અને ઉતારી લઈશું નીચે, નહીં તો થોડું ગરમ હશે ને. આમાં માવો હોય તો તમે માવો નાખી શકો. ઠરવા દઈશું આપણે એને, બારે મૂકી દઈએ. ચાલો, જો ગાઈઝ, મેં આ લોટ ઓલો કાઢી લીધો તો ઠંડો થયો એટલે મસળી લીધો છે અને ખૂબ જ મસળવાનો રહેશે તમારે. ઘી નાખીને મેં જરા જરા ઘી લઈ અને ખૂબ મસળી લીધું છે. અને આ આપણે અંદરનું જે પૂરણ છે ને એ થઈ ગયું છે, તે મેં આવડી નાની નાની ગોળી વાળી છે. હવે એ આપણે અંદર નાખશું. તો એના માટે આપણે અહીંયા ઘી લગાવી દઈ મોદકમાં. એક જ વાર લગાવવાનું રહેશે, બહુ નહીં હોય. આવી રીતે ઉપરથી સરસ પ્રેસ કરશું અને આંગળીથી આપણે આવી રીતે આમ ખાડો કરીને આવી રીતે આ જે માવો છે ને એ અંદર આપણે જવા દઈશું નાની ગોળી. પછી આવી રીતે એને પેક કરી દઈશું આપણે. તો જોઈ શકો છો, આપણે મોદક આવી રીતે આપણે રેડી કરશું. પછી અહીંયા સ્ટીમર છે, એના ઉપર આપણે સ્ટીમ કરવાનું છે, એટલે મેં અહીંયા ઘી લગાવી દીધું છે. તો હવે આપણે આવી રીતે આમ મોદકને ખોલી નાખશું.
તો જોઈ શકો છો ગાઈઝ, આપણા મોદક મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એવી રીતે આવી રીતે બધા મોદક કરી લઈશું. આપણે મોદકને બધાને બની ગયા છે, રેડી થઈ ગયા છે. તો પાંચ મિનિટ માટે આપણે એને પાંચ પાંચ મિનિટ માટે આપણે એને વરાળે બાફી લેવાના છે. સ્ટીમ સ્ટીમ કરી લેવાના છે આપણે પાંચ મિનિટ માટે. ચલો, આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈ કે હા, આપણા મોદક એકદમ સ્ટીમ થઈ ગયા છે સરસ રીતે. તો આપણે એને કાઢી લઈશું. આપણે આવી રીતે આમાં ગોઠવી દઈશું. ચલો ગાઈઝ, આપણી આજની મોદકની રેસીપી એકદમ સરસ રીતે થઈ ગયા છે, પૂરી થઈ છે. તો જોઈ શકો છો કે આપણા આજના મોદક બહુ જ સરસ અને દેખીતા જ કેસર લગાવ્યું છે, તો એનો કલર જરાક આવી ગયો છે, તો બહુ જ સરસ લાગે છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી મને જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાંથી કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ગણપતિ બાપાના મોદક તમને કેવા લાગ્યા. જય શ્રી કૃષ્ણ. તો જોઈ શકો છો ગાઈઝ, આપીને જોઈ કે કેવા આપણા મોદક છે. તો જુઓ, તમે દેખીતા જ જુઓ કેટલા સરસ લાગે છે આપણા મોદક. ફોટો પાડી લેજે.